આજરોજ dholka મીઠીકુઈ પાસે આવેલ એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે સ્વતંત્રતા દિવસ પૂર્વે dholka ભાજપ પરિવાર દ્વારા આયોજિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશભક્તિના આ મહાપર્વને ઉજવવા આહવાન કર્યું. આ દરમિયાન ધારાસભ્ય કિરીટસિંહ ડાભી સાહેબ, ભાજપ પ્રદેશના મહામંત્રી શૈલેષભાઈ દાવડા, જિલ્લા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા, બળિયા દેવભાઈ વાણિયા, ભાજપ dholka શહેર સંગઠનના પ્રમુખ રાજુભાઈ દેસાઈ, તાલુકા સંગઠન પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, dholka નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, આરોગ્ય મંત્રી ગોવિંદભાઈ મકવાણા, વટામણ ગામના પૂર્વ સરપંચ બીજલભાઈ મકવાણા, તરખટસંગ ચૌહાણ, દેવેશભાઈ પટેલ, દેવુભાઈ અલોગોત્તર, મહિલા મોરચાની ટીમ, પાર્ટીના હોદ્દેદારો, જનપ્રતિનિધિઓ, પદાધિકારીઓ, વોર્ડના કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ, આજુબાજુના ગામડાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.